Banaskantha જિલ્લામાં આવેલું એક અદ્ભુત સ્થળ એટલે નવસો વર્ષ જૂનો ઓગડથળીનો રહસ્યમય કિલ્લો, કે જ્યાં ધર્મ, ઇતિહાસ અને રહસ્ય એકબીજાને મળે છે. આ કિલ્લો બનાસકાંઠા જિલ્લાના દિયોદરથી માત્ર દસથી બાર કિલોમીટરના અંતરમાં આવેલ છે. નવસો વર્ષ જૂના એક શ્રેષ્ઠ વારસામાં ભવ્ય દરવાજા, ઘાટ માર્ગો અને જટિલ શિલ્પકામ કરવામાં આવ્યું છે અને વિજ્ઞાન કે આધુનિક સાધનોનો અભાવ છતાં નવસો વર્ષ પહેલા કિલ્લાનું નિર્માણ એ એક ચમત્કાર સમાન કહી શકાય અને અહીંયાના ઈંટ અને પથ્થરના બાંધકામ જોવા જેવા છે. ઓગડનાથ મહારાજની આસ્થાથી ભરેલો આ કિલ્લો એક સમય સેનાઓ અને રાજ પરિવારો માટે વિશિષ્ટ સ્થળ હતું અને ઓગડથળીનું સૌથી મોટું રહસ્ય તેની ગુપ્ત સુરંગો છે. કહેવાય છે કે આ સુરંગો પાટણની રાણકી વાવ અને દેવ દરબાર સુધી જાય છે. આ સુરંગો એટલે કે ભોંયરું એક સમય કિલ્લાને રક્ષણ આપવા અને માલ સામાનને સુરક્ષિત રાખવામાં ઉપયોગમાં લેવામાં આવતી હતી. હાલમાં આ સુરંગોને બંધ કરી દેવામાં આવી છે. અને આ છે ઓગડનાથ મહારાજની ચરણ પાદુકા અને અહીંયા દર વર્ષે અષાઢ વદ અમાસે ભવ્ય લોકમેળો ભરાય છે, જ્યાં હજારો ભક્તો ઓગડનાથ મહારાજને શ્રદ્ધાંજલિ અર્પે છે. જો તમે પણ ઇતિહાસના શોખીન હોય, જૂના હેરિટેજ સ્થાપત્ય જોવાના શોખીન હોય, તો તમારે પણ આ ઓગડથળી કિલ્લાની મુલાકાત જરૂરથી લેવી જોઈએ.